તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે મોટર બગડી ગયેલી તે હચ કરાવીને હવે ઉતારવાનું છે અંદર. તમે બન્યા રહેજો વિડીયોની અંદર. અને મોટર પડતે પડતે અંદર પડતે પડતે રહી ગઈ. તમે જુઓ, ચાલો તે તમને મેં બતાડું. તમે જોઈ શકો છો, આ અમારા કપાસ અને આ એવા કારીગરો મોટર ઉતારવાવાળા. તો દોસ્તો, પેલો લાવે છે એક ટુકડો અને એક ટુકડો આ રહ્યો, તમે જોઈ શકો છો. ચાલો, તમને મેં તે નજીક જઈને દેખાડવા માંગુ છું. તમે જુઓ, અંદર પડતે પડતે રહી ગયેલી, પણ કિસ્મતમાં એવું હતું એટલે નહીં પડી. બસ આટલું કહેવા માંગતો તમે. તમે જુઓ હવે કેવી રીતે મોટર અંદર બેહાડીએ. અને મિત્રો, તમે જોઈ શકો છો, આ ચેનની મદદથી ઉપર ખેંચે છે ગોલ ગોલ અને મોટર ઊંચી જાય છે. અને અડધો ભાગ હલો ઊભો રહ્યો અને અડધો ભાગ બેહાડવાની કોશિશ કરે છે. તો તમે જુઓ, અને આવી રીતે મોટર કાઢી અને મોટર અંદર ઘાલીએ છે. તો જોઈ શકો છો, મેં મદદ કરી લાગુ છું તે બોલ ટાઈટ કરવામાં અને તે મોટર પડે નહીં કે હલી નહીં જાય આમ કરીને. તમે જોઈ શકો છો. એટલે કે મારા કેમેરામેનને મેં બોલાવેલો એટલે સારો દેખાય લુક. તમે જોઈ શકો છો. દોસ્તો, બસ આટલું જ કહેવા માંગવાનું. અમારે મોટર બગડી જઈ એટલે પાણી તો 3-4 દિવસથી પીવા જ નથી મળ્યું અને નાવા ધોવા, એટલે મોટર હચ કરેલા. હવે નાવાનું છે બરોબર, તો એ ડૂબકી મારશું ઉપર હોજમાં. તે દોસ્તો, તમે જોઈ શકો છો, એમનો કારીગર પાણી નાખીને અને ગ્રીસ ચોપડે છે. તમે જુઓ કેવી રીતે પછી અંદર ઉતારીએ. ફરતે ફરતે રહી ગયેલું પણ નહીં પડે એવું લાગતું મને. પણ જુઓ, હજુ તો તમે આટલે જ સુધી બન્યા રહ્યા તો ખૂબ સરસ, મને બહુ આનંદ આવે તમે આટલાક સુધી બન્યા હોય તો વિડીયોની અંદર. અને મોટરની અંદર પાણી નાખીને હવે ઉતારવાની કોશિશ કરે છે. તે સુધી અમે તે હેલિકોપ્ટર બલૂન આવતેલું એ જોતેલા, તમે જોઈ શકો છો. જરી જરી એમ તો બધા જ અમે જોઈએ.
તમે જોઈ શકો છો, થોડું થોડું દેખાય કે નથી દેખાતું? તમે મને કહો, તમને દેખાય હોય તો, નહીં દેખાય હોય તો કહીને તમને ઝૂમ કરીને દેખાડું. પેલું રહ્યું પેલું, હા, એ હેલિકોપ્ટર. અને ચાલો, એ તો આવ્યા રાખે આખો દિવસ, આખી રાત. આપણે આપણા કામમાં ધ્યાન દઈએ. તો તમે જોઈ શકો છો, કોથળીનું ફાડીને બધા એક એક ટુકડા કરીને બાંધવાનું છે. તો હમારે એક કારીગર નીચે જુઓ તમે, વાયર કેના પટ્ટી મારે છે વાયરે પેલા શીડાને. તો દોસ્તો, તમારી ગમે કેવું છે કહેતા રહેજો. જોઈ શકો છો, બસ આટલું જ કહેવાનું કે કેમ તમારી ગમે શું આવ્યું છે શું નહીં, કમેન્ટ કરો. તમે યાર કોઈ કમેન્ટ નથી કરતા. તમે જુઓ, પાઇપ આવી રીતે અંદર બેહાડવાની, ફિટ કરવાની. હવે ફિટ થઈ ગયું. તો ચાલો, હવે અંદર હજુ તો કેટલી બધી પાઇપો અંદર જવા દે. તમે જોઈ શકો છો પેલી હવે આને પેલી બાજુ મોકલશે, તો પેલામાં જોડી દીધું. તો ચેનને ખેંચે જ છે. ચેન ખેંચે એટલે પછી બરોબર થઈ ગયું. કેમ કે બહુ લાંબા લાંબા વીડિયો થઈ જાય ને, એટલે મારે ટૂંકા બનાવવું પડે ગાઈસ. એટલે એના માટે અમે વીડિયો કટ કરી દઈએ છીએ, કેમ કે તમારી જોડે એટલો બધો ટાઈમ નહીં હોય. તો ચાલો, આ એક ઉતારીને તમને મેં તજીને દેખાડું, એટલે આગળ શું થાય શું નહીં, તે સુધી તમે જુઓ વીડિયો. દોસ્તો, બન્યા રહ્યા હોય તો ખૂબ સરસ. હવે આ બધા વીડિયો કટ કરીને તમે જોઈ શકો છો, આ એક પાઇપ છે, એક પેલી નીચે એ આવી રહી છે, એટલે એક જ પાઇપ છે. હવે પૂરું આવી રીતે મોટર ઉતારવાનું. અને તમે જુઓ, આ કાકાના હાથમાં ચેન કેવી રીતે એટલી સ્પીડમાં ફરે, જન મોટર એ જતી રહેતેલી, પણ હવે રહી ગઈ. તમે જુઓ, હવે આ છેલ્લી પાઇપ બેહાડી દઈએ અને વીડિયો હવે આટલે જ સમાપ્ત કરશું. પણ એની પહેલાં ગાઈસ, તમે જુઓ, આ છેલ્લું હવે પૂરું થઈ ગયું. આવી રીતે મોટેર અમે બેહાડી હતી, તમે જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો, હવે આ બધા લોકો જઈ રહ્યા છે પોતપોતાના ઘરે. હવે આ ચેન અલી ઠેલીમાં જતી રહેશે એટલે વિડીયો સમાપ્ત થશે. એટલે વિડીયો પણ સમાપ્ત થશે અને બધા જશે ઘરે પોતપોતાના. તો તમે જોઈ શકો છો, આ કાકા ચેન ઉતારી ખેંચે, આખો પડવા તે એ પેલો પણ બીની ગયો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, પેલો ઠેલો ઝાલીને બેહી રહેલો છે, તો અંદર ઘાલી દીધું. બસ, ચાલો તો હવે આટલે વીડિયો સમાપ્ત કરીએ. હવે મળીશું બીજા વિડીયોની અંદર. અમારે કપાસ વીણવાનું ચાલે છે, તમે જોઈ શકો છો આ બાજુ ખેતર. તો અમે બસ આટલું કહેવા માંગુ છું. તો તમે જુઓ કેવી રીતે પાડે. તો ગાઈસ, એ પડ્યો, અમે દૂર ભાગી જઈએ. તો દોસ્તો, બસ સમાપ્ત કર્યો વિડીયો. તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરો, નહીં પસંદ આવ્યો તે કમેન્ટ કરો. ચાલો મળીશું બીજા વિડીયોની અંદર. બાય.